અરે મહેમાન, મન મંદિરે જવા દ્યો અને મન થોડી વિધિ કરવા દો, બધો રસ્તો નીકળશે. તમે કીધું તો ખરા.
હવે તમે ખાલી થોડી વાર શાંતિ રાખો, અમે તરત 5 મિનિટમાં
ના, તમે
મારી વાત સાંભળો. એ બુઆજી, આ બુઆજી જવા દો, તમે બે જણા હોય બેહો, ચમ કે તમારી કલમ હેડી નહીં.
આરો હેડ્યો, કલમ હેડી ના હેડી, આરો હેડ્યો.
તમે બે બે હોય બેહો બેહો.
અને
અપમાન થાય અમાર માતાનો યાર.
અરે અપમાન તો કોઈનું મારે કરવું નહીં. હાલ તો અપમાન મારા ભાઈએ મારું કર્યું છે.
બુવાજી, તમે જાજો.
તમે ઝપાડજો, હું આવું તરત.
ઝપાડો, તમે જાજો.
હવે મારી વાત આજો, આ બધું કોણ કરાવે છે?
કોલ કરાવો જલ્દી.
હે, આ બધું કોણ કરાવે છે? મેં નતું કીધું કે જોપામાંથી મને વળવા દેતું નહીં.
અરે મહેમાન, એવું નહીં.
આ ઈ રમણ ભમણ કરાવે
ભાઈ, આ બધું ભાઈ કરાવે છે, મારો ભાઈ લ્યા.
અલ્યા ભાઈ નહીં કરાવતો, તમારી બુદ્ધિ ફરી ગઈ છે ભલા આદમી. અરે મારો છોકરો મને પૂછ્યા વગર ખાતો નહીં, મને પૂછ્યા વગર ફરવા નહીં જતો અને એનો ચોરી કરે લે.
હા. અરે ચોરી કોઈ ના કરે ભાઈ, ભૂલ તમારામાં છે. મેં શું કીધું તું કે પરમણ માગો, પણ તમે પરમણ માગ્યું લ્યા.
અરે બધું પરમાણ જ છે તાણે. આ કલમ આવી એ ખોટી હતી.
ભાઈ, તમારું નામ શું છે પહેલા તો?
ભૂપતજી.
ભૂપતજી, મારી વાત સાંભળો, મગજ શાંત રાખો. લડાઈ ના, કુટુંબ કુટુંબમાં ઘર ઘરમાં લડાઈ ના ભાઈ.
અરે કુટુંબ કુટુંબમાં ના લડાય એવું બધું હું વિચારતો હતો, પણ આ ઘરના ને ઘરના સોર છે એ મને નથી ખબર. અને મારી વાત સાંભળ, આજ પછી તારો ને મારો વ્યવહાર કટ લ્યા.
અરે કટ કટ. અરે મારે કોઈ જરૂર નહીં તમારી લ્યા. તમારા ઘેર ફરતા હેડો તમે તાર જો.
પણ એકદમ છોકરાને તો પૂછી જોવો.
અલ્યા ભાઈ ભાઈ કરી મારું મોઢું હુકાઈ જાય છે.
સાંભળો મારી વાત, અમારી મર્યાદા હોય કે રેમ નહીં, બરાબર? અમે હવે રજા માંગે છે હોય.
ના મહેમાન, પેલા ભુવાજી આવે એટલે કે તમારે ચોય જવાનું નહીં.
હા.
હજી પાકું કરવાનું છે.
અમારે ભાઈ હોય બાધા હાલવી નહીં.
મારે બાધા નહીં લેવી, હું કોઈના જોડે બાધા નહીં લેતો.
આ તો બાધા ના લેવી તો અમારું શું કામ છે તાણી?
અરે સોર ને હજી કોઈ લાવવાનો છે ચમ?
અમાર કોઈ લેવા દેવા નહીં યાર, અમાર તો બધા ચાલ.
કદી નહીં આવે મારો છોકરો આ ઘેર કદી પગ નહીં મેલે.
અરે તારો છોકરો સોર છે, ચોથી પગ મેલે. અરે બેટરી વેચી ખાઈ ગયો હશે.
બસ હવે માપે રહેજો હો ને કે હાથ ઉપડી જાય મારો.
હું કરી લે લે તું? હા, હું કરે તું મને?
હા, શાંતિ રાખો. લડ્યા લડ્યા શું છે વળી, કેમ લડ્યા છો?
હે? અરે આનો છોકરો મારા ટ્રેક્ટરની બેટરી ચોરી ગયો છે.
ઓયાનો છોકરો ચોરી ગયો છે?
ઓય.
કોને કીધું?
આ ભુવાજીએ કીધું.
એ અમે ક્યાં કીધું છે?
અમે નહીં બોલ્યા, અમે
હા, મારી વાત સાંભળો, તમે બધા ભેગા છો એટલે તમે બધા ગણો.
ના ના, માર કાકો ધૂણવા હતા એને કીધું, કોઈ મોગી ધૂણવા હતી એને કીધું, પેલી આકાશવાણી કઈ ગઈ છે એને પકડો.
કોને કીધું?
એટલે તમે બધા મૂળ તો એક જ માળાના મણકા કે.
ના ભાઈ, અમે તો નોખા નોખા રહ્યા છે. હું તો ગાડીનો ડ્રાઈવર છું અને આ પાવડિયો છે અને પેલો ભૂવો છે.
ઉભા રહો, શાંતિ રાખો.
પાવડિયો, હું તો ખરેખર છે ને મારી જિંદગી મેં ભૂવાપડી નહીં કરી કોઈ દાડો.
શાંતિ રાખો કું છું, હું કહું એનો જવાબ આલો મને. કોણ છે ભુવો?
ભુવો તો હાલ વાયકણ હાજર નહીં. એને એમ કીધું છે કે વાયાના ભત્રીજે ટ્રેક્ટરની બેટરી ચોરી છે.
એવું કીધું છે?
ઓવે.
તો પછી તમે શું કરો છો વાયકણ?
હું તો ડ્રાઈવર છું ગાડીનો.
ડ્રાઈવર છે?
ઓવે.
અને વાયને શું કામ છે વાયકણ?
એ પાવડિયો છે.
એ સાચું બોલો લે, તમે ભૂવો છો, તમે જૂના બેઠા હતા હોય કણ.
ભાઈ, અમે સોરનું નામ નહીં લીધું હો.
હા.
અમે ખાલી કલમ આલવા બેઠા હતા હોય.
હા, તો તમે સોરનું નામ ના લીધું હોય તો હવે નામ લઈ લો હેડો. ભુવા તો છો ને તમે.
અમારાથી નામ ના લેવરાય.
કનો ભારો ભારો કનો પવન આવે તમને?
અરે મફુજી, મારી વાત સાંભળો, તમે વાયાનો પ્રશ્ન પૂછશો ને, આ તો બધા હાથા જ છે. સોર તો વાયાનો છોકરો છે.
ભૂપતજી, તમારી ભૂલ થાય છે. અલ્યા વાયની વાતમાં આવીને તમે ભાઈ ભાઈ લડી પડશો.
મફુજી, એની વાતમાં નહીં આયા, હાથ વધારવા આયા હતા હોય.
અલ્યા હા, એ તો એની પ્રેક્ટિસ હોય. 70 વધાવાય આવી. પૂછો વાયા નહીં કઈ રીતના હાથ વધારવા આવે છે, પૂછો કુછું.
બોલજો, સાચું બોલજો.
પ્રેક્ટિસ હોય એમ કે
હાથની કળા.
હાથની કળા. તો પછી બેટરી કોણ લઈ ગયું છે? તમે કહી દો તમારા મોઢે હેડો.
અમને નહીં ખબર.
અમે તો કોઈ વિચાર કર્યો જ નહીં. પૂછો ઘર.
તો તમારે ધૂણવા વળકણ ના બેહાય. ધૂણવા કેમ બેઠા તમે?
દર્શન કરાવવા.
અમે તો ખાલી કલમ આલવા બેઠા હતા.
કોના દર્શન કરવા બેઠા હતા તમે?
દર્શન કરાવવા બેઠા હતા.
અરે મફુજી, મોનો કે ના મોનો, ટ્રેક્ટરની બેટરી વાયાના ઘેર છે.
એના ઘેર નહીં, ટ્રેક્ટરની બેટરી વાઘુજીના ઘેર છે. અને વાઘુજીના ભાઈથી હું લઈ ગયો છું, મારા ઘેર છે. એટલે વાઘુજી દારૂડિયો બેટરી લઈને વેચવા જતો તો મેં પણ લીધી છે.
વાઘુજી ગયા?
ઓવે.
આ વચ્ચે વાઘુજી ચોથી આયા?
તારે તો એમ જોવાનું છે કે
એટલે એની બેટરી ચોરી હતી?
ઓવે, હીરા ચોરી જતા હતા, મને હોમાં દજ્યા હતા એટલે મેં પડાઈ લીધી છે બેટરી, મારા ઘેર મેલી છે.
ઓપડો લે.
આપણે
અરે પણ મન તો પેલી કલમો મફુજી આવી એટલે વિશ્વાસ તો બેસી જાય કે.
લો ભાઈ, રોમ રોમ હો હવે.
એ પેલો ભુવો જઈ ગયો.
એ ભુવો.
પેલા ભુવા બોલાવો.
એ ભુવાને
પેલા ભુવા બોલાવો, નકે ખરેખર ઘરમાં પૂરી મારશે તમને હો.
એનો બાપ બોલાવશે તો એવું નહીં આવે હવે.
એ ભુવાનો
મારશે નહીં ખેગારજી. એટલે લે આવા આવા તમે કેટલા ભયન નોખા કર્યા.
હા?
અમે તો યાર ભાઈ નોખું પડે એવા બોલ્યા યાર.
એમ નહીં, ગમે તે કરો, પેલા ભુવા બોલાવો, પેલા ભુવા બોલાવો, ગમે તે કરો.
હીરો ના દડે ગોત્યો ના દડે ખેગરજી, એ તો બજેટીએ મારી ગયો.
મારી વાત સાંભળો તમે. એ ભાઈ, એ એ પીળી પાઘડી વાળા આવો.
તમારા સુધી નહીં ભેળો થાય રહ્યો.
એ.
તમે ફોન કર્યો તો?
ઓવે.
ફોન કરો એને. બંધ આવશે ફોન, જો ફોન કરો તમે.
લગાવો ફોન.
એ બધું અમારે નહીં જોવાનું. જેટલી ગળા એરો ભુવો અમારા ઘેર નહીં આવે એટલી ગળા તમે વહીથી જોઈ દીધો.
મારી
લાવ, લાકડી લાવો ભૂપતજી.
વાયાના ઘરમાં પૂરો લે, લાકડી લાવો, ઓસરા કરી નાખો વાયાના.
આવી રીતના ભુવાની વાતમાં આવશો ને તો પગના તળિયે ને ઘરના નળિયે કોઈ નહીં રે.
ફોન સ્વિચ ઓફ આવે એનો.
ઓ તારે.
એ વડીલ, ઓ વડીલ, તમે સમજણા લાગો છો કોકી.
હવે તમારા ઉપર જીવ બળે છે. આવો આ બાજુ ખેંચ.
ના બાપુજી ના, ઓય જતા તો નહીં કરવાના.
અમે જો નામ લીધું છે.
હવે આપણે કશું ના કરાવરાય, આપણે આપણા ઘેર આયા છે.
શરમે આવતી નહીં લે.
અમે યાર મહેમાન કેવા રહીએ યાર.
વાભળો મારી વાત.
હવે ભુવાપણી કરતા હોય ને તો છોડી દો, ઘેર બેઠા બેઠા છે ને બે હાથ જોડી દો. આવી રીતે કોકના હંગા જાય ને કોકના ભયમાં ઝઘડા ના કરાવો.
આ તો સારું કર્યું મફુજી ખરા ટાઈમે આયા, ન કે અમે બે જણા લડીને મરી જો એટલે.
અમે ના લડવા દે.
અમે અમારી જિંદગીમાં કદી લડ્યા નથી બે ભાઈ. આ તમે અમને લડાવો એટલે.
અમે તો ઝપાડતા હતા, ઝપાડતા હતા, તો ઝપાડતા હતા યાર.
હે બુવાજી, તાણી એને પીણીકન સોર પકડ્યો તો એનું શું કારણ હતું?
એ તો છે ને
પૈસા આલી સોર ઊભો કર્યો તો.
એવું નહીં, પૈસા આલીન નહીં, પણ એ ચોર છે ને પાર્ટનરિંગમાં તો એ ભુવાના. હા.
પાર્ટનરશીપ.
ઓએ છોડાઈ દીધો તો તરત ને તરત એને.
અરે સોરી એને જ કરાવી હતી જોડે. ચોરી કરાવી હતી.
ઓએ, જોડે ચોરી કરાવી છે, અમને બધી ખબર હોય યાર, અમે હાથે ભુવા છીએ.
અને તો તમે ઓય હંગાત ફરવાના કેટલા પૈસા લો?
તમે નહીં યાર. મને તો ખાલી ગાડીનું ભાડું આલે છે.
તમે આયરું ધૂણ્યા, તમે બોલ્યા, એના તમે પૈસા લીધા છે.
જો,
તમે વાતો તો એવી કરતા જ તા લ્યા. હા?
તુનતે શીખવા, તુનતે.
હા? એટલે આવું શીખવાનું હોય? માર ખાઈને મરી જાય એવું શીખવાનું હોય? હા ભૂપતજી, હેરા નહીં સુધરી.
હવે રવા દો, ખેગારજી, એના જેવું ના ખવડાય. હોભળો મારી વાત.
હમણાં લે, બનેલી બાજુ બગડાય. શાંતિ રાખ કે વડીલ લકા કર ને ભાઈ તું.
હમણાં દાગો મારા હમા કે આ ભુવા અંગત ફરતા હોય ને તો બંધ કરી દો, નકર બધા ઘર આવા નહીં હોય, બધા મફુજી નહીં હોય.
હારું.
એટલે ભૂલ થઈ ગઈ. હવે પછા ભુવા અંગે તમારે ચોય જાવું નહીં, કાબુ નહીં.
હવે આજ પછી અમારે દેવની સેવા કરવી છે, દેવ ધૂણવું નહીં.
છે ને?
કોઈ દાડો નહીં ધૂણું.
ના.
કોઈ દાડો નહીં ધૂણો ને તો જ આ વાતની તમારે ખમાન મજા થાય, ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. તો હેડો ઘર ભેળા થઈ જાઓ.
આવજો.
હા, આવજો.
હેડો
હેડો.
ખેગારજી, ભૂલ થઈ ગઈ હો.
હેડો.
કશો વાંધો નહીં પણ.
અને બેટરી મારા ઘેર પડી છે, લઈ જાજો.
એવું એમ?
ઓવે.
હારું હેડો.
અરે ભાઈ, ગાડી જવા દો તમે, એને મેલો નહીં આધા.
અલ્યા તમે બેહવાન કરો ને ભાઈ હાલ.
હા, ગાડું. ગમે તે થાય હરીભાઈ, ગમે તે થાય, પણ આ પશાન તો નહીં મેલો આજ. હા.
ફૂમતા કાકા, બધા વોટ તમારા છે લ્યા.
મારા વાક નહીં ભાઈ, હવે બધું બરોબર છે, જમશે એમ. હા.
તમે ઘેરથી હેડે એટલે મેં શું કીધું તું કે ભૂમતા કાકા મને સપનું સારું નહીં આવ્યું અને મને રજા મળતી નહીં, એટલે તમારે ચેતી જવાનું હતું. તોય તમે ના ચેત્યા, તોય આપણે હરુપારના ઘેરથી હેડ્યા, બરાબર? ઈએથી હેડ્યા એટલે પેલો ઓઢો કાઢ્યો આપણે લાકડું લઈને ધજો એટલે શકન ના થયા, તોય તમે પાછા ના વળ્યા તે ના જ વળ્યા. આ તો ભૂમતા કાકા સારું કર્યું, પેલા વડીલ સમજણા હતા તે એને સોળાયા ને આપણને જવા દીધા, નક્કી અરે મારા વડિયા પૂરા કરી નાખો એટલે આપણે.
ના હરીભાઈ ના, આ શકનની વાત નહીં, વાત એક જ છે કે આ પછી છે ને ભાઈઓની વાત કાઢી, ભાઈઓના રાગની વાત કાઢી. હા, એટલેથી આ ગાડી આખી ફેદણી હુએ.
અરે ભૂમતા કાકા, તમે જોયું તું ચેવા બે જણા હોમે હોમે આયા હતા, એક હતો ઓછો થઈ ગયો એટલે.
ઓવે મને ખબર છે, એ તો પેલા વડીલ આવજો અને આપણે બચી જાજો. ઉવે, નકે આપણે તો ભૂકા નાખી દો એટલે ઉવે.
અલે આપણે એક બાજુ દેવની વાત કાઢતા હતા અને પછી ભુવો મારો ઓળખ્યો માણસની વાત કાઢીને જતો રહ્યો લ્યા.
પછી અને છટકી ગયો.
ના ભૂમતા કાકા ના, ભલે સચ્ચો પણ આ પશુ ભુવો જો આકાશવાણીને ના ભૂલી જાય ને તો મારું નામે હરી નહીં લે.
તારી
હા, એની ભુવા પણ હું બંધ કરાયો હવે.
હા, અલ્યા મેલવો તો નહીં હવે. હા,
અરે ચોથી મેલા લ્યા, જીવ હાથમાં આવી ગયો તો જીવ.
જેવા સાથે તેવા તો થાવું જ છે. ઉવે, મેલવો નહીં, તમે ગાડી જવા દો ફટાફટ.
ખરેખર એવો પ્લાન બનાવ્યો તો ને મફુજીએ આખા પ્લાન ઉપર પાણી ફેવરી દીધું, નકે મોટા માથાળો તો છે ને બજારમાં બેટરી હોક તો ફરક બેટરી
આવો રણબંકો.
મગજની પથારી ફેવરી નાખી.
અલ્યા મગજની પથારી તો તમે ફેવરી છે. અને હબળો મારી વાત કે ભૂલે ચૂકે પેલા બે જણા નજરે ના પડતા.
ચિયા
અલ્યા ભૂપતજી ને ખેગારજી, અલ્યા એ શું કરી બે હોત ઈ કો પેલા.
એટલે શું કરશે રહ્યા? એટલે બે નાળી બંદૂક લઈને ફરે છે
બે નાળી નહીં પણ તમારી ભૂલના કારણે બે ભાઈ લડી પડો.
તો શોખી લડી મરી જતા. ઓમાં આખા ગામમાં કોઈને ગોઠતા નહીં, મરી જાવત ને તો પાર આવત.
આ તો સારું કર્યું હું હોમો ધજો ને તમારા હાથમાંથી બેટરી લઈ લીધી ને કે હારી વાત ચેટલે જોત.
કેટલે જોત
અલ્યા લડીને કાં તો ઓછો થોત.
હું આ મરી જોય તો, હું આ મરી જાવત તો.
હા પણ એના કરતી તમે મરી જો તો.
હા, અમે શું કરવા મરી જાય હેજી વેજી?
હા તમે હેજી વેજી આ પીવો છો એટલે નહીં પડી બેટરી.
લાવજો બેટરી જો પડી લાવજો.
હમણાં આવો કું છું, નહીં બેટરી નહીં.
હા લાવો, એટલે ખબર ના હોય લાવો ને પટી જાય.
હેડો હેડો, બધી ખબર છે, જોપે ના વળતા.
એ ઓકા મુઠા, તું મારી બેટરી ચમ લઈ ગયો તો એ મને કે તું.
આ અલ્યા પીધેલો છે.
હા,
તમારી બેટરી ચમ લઈ જો તેમ બાપુજી?
હા
હું બેટરી ના ડોત પણ આર્યા નહીં. હું એક દાડો વહેલા વહેલા દારૂ પીધો નતો, ખેતરમાં જતો હતો ને એટલે અરે શું કી ખબર છે, ઓહો આ તો બેટરીમાં ચાર્જિંગ નહીં, શું પગ કમ્પ્લીટ છે તમારા, એટલે મારે બેટરી ઉઠાવવી પડી એમ.
હા
એટલે એટલી વાતમાં તારા મારા ટ્રેક્ટરની બેટરી ચોરી જવાની? હા,
ભૂપતજી આટલી વાત દારૂડિયા ના કહેવરાય, દારૂડિયો તો ગોઠે બોધી કાઢે.
એ તો એમ નહીં, એ તો ટ્રેક્ટર ઉપાડવાનો ટ્રાય કર્યો તો પણ ઉપડ્યું નહીં. નકર આખું ટ્રેક્ટર ઉપાડવાનું હતું, આખું ટ્રેક્ટર ઉપાડવાનું હતું.
હે સારું કર્યું તમે બેટરીમાં પટાયું છે, નકે ખરેખર તમને ના પોકાય હોય ને ભૂપતજી ના પોકાય લે.
અરે
અરે હાળી સોંપી ટ્રેક્ટર નહીં.
મફુજી તો તો જોનથી મહી નાખું. ઓવે
આપણને છે ને બહુ વિચારીને ભૂપતજી બોલવાનું, જો ગામમાં તમે માથા ભારે હોય ને તો તમારા ઘેર ઓવે.
શું કરશો હવે? લેજો હવે શું કરશો તમે?
અલ્યા હમણાં ખાલી પીધા વગર મને ભેગા થો તમારે જોવું હોય તો.
એવો તો કોઈ દાડો જ નહીં ને આજ સુધી.
તમારા ઘેર જઈને મરી જાય ને હલવાઈ જાઓ હેજી વેજી લ્યા. ઓવે.
આ જો.
20 વર્ષ જેલમાં પડશો બે ભાઈ.
હારું, હવે નહીં મરવું હોય મારી નજરેથી ચેટા જો તમે.
ગમે ગમે તે કોક આકડો થઈ જાય ને વાયા ના આપે લાપોટ ઝાપોટ કરે તો આયા મરી જાય.
ચેટા જો.
ડોગમીનો પોટકો ઉપડે માથે.
કોઈ તો આમાં મરવા ફરી જ રહ્યા છે.
અરે મરી ગયા ને તો ખાડે મારે, મારે કોઈ ગરજ નહીં. ઓવે.
જાણી.
ગંજ ઉડે છે મોઢું તમારું, શેટું રાખો.
હટાવથી.
એટલે અરે કદી લડતા નહીં, લડ્યા ચમ?
એ તમારા લીધે.
મેં તો લડાયા નહીં.
હે?
મેં તો લડાયા નહીં.
એ કોક મોડી ખોયા ભુવા આવ્યો હતો, ભુવા લડાયા હતા અને આ ભુવા લઈને બેઠા હતા.
અરે
ભુવા જો તમારે લાવવાના હતા.
અરે મફુજી, અમારા ખેગારજી જ લવરા હતા ભુવા.
એટલે હા, પણ ભુવા અમો ચો લાવવાના હતા? તમારે અમર જીવન તો વાત કરવી હતી.
ભુવા જોડે ગમે એવું દેવ હોય ને તો આ વાઘઈ ના પકડી કે તમને કહું ભૂભાઈ.
હારું લે, શેટા રોકી, શેટા રોકી.
જો મફુજી,
હવે અભળો મારી વાત, વાયકણ તો મેં બચાયા છે તમને. ખેગારજી હોમાં ના ધકતા.
એટલે ખેગારીઓ શું કરશે એમ?
હે?
હાલ જ જવું એના ઘેર, ઈજો કરશે શું મન?
ભૂપતજી કરથી ખેગારજી વધારે કંટાળ્યા છે ને વધારે રીશે બળ્યા છે, ભમરા જેવા થઈને ફરે છે.
તો એના ઘેર જઈને મરી જાય હું તો.
હે?
એના ઘેર જઈને મરી જાય.
હવે એ તો હું જઈને કહી દે, ખેગારજી સમજાઈ દે, તમારા ઉપર હાથ ના ઉપાડે.
એને સમજાઈ દેજો કે વાઘઈ ચો હોમો ના ધકે નકે.
આ તો કા વાઘઈ.
નાકે નાકે શું લે? હા, નાકે શું? ઉભા નથી.
કશો વાંધો નહીં,
હવે ભૂપતજી હીરું યાદ નહીં રહે, તમે થાપ છોડશો તો એ ભૂલી જાય.
કશો વાંધો નહીં. હવે ટ્રેક્ટર મેલો એક દાડો, જો ભમ ભમ હળગતું ના હોય ને સવારે ખાલી ટાયર ને એકલી રીંગો ના હોય તો કેજો.
એવું પગલું ના ભરતા. શું કરવાનું જોજો હવે.
જોકા. અરે મફુજી, ખરેખર અરે પીધા વગર મને હોમો ધકે ને તો મને ખબર પાડી દઉં.
અને તમને મારે એક વાત કરવી છે, ટોકણી જેવી વસ્તુ ખોવાય આમાં તમે ભલા આદમી ભુવા લાવી દો છો, શરમ આવે છે કે નહીં આવતી? કોકને પૂછવાનું રાખો.
અરે મફુજી, એવું નહીં, અમારા ખેગારજી એવી રીતની વાત કરી હતી ને એટલે અમારા ખેગારજી શું કહેતા હતા ખબર છે? કે એક ભૂવો છે કે 500 મોણા વચ્ચેથી સોરને પકડીને લાવે, અને ખેગારજીને સોર જ પકડવો હતો.
આ ભુવાને જોયું તમે?
નકે
તમને બે જણા કેટલા લાઈન ઉભા રાખ્યા કહો હેડો. હું ના આવ્યો તો વાત કેટલે જતી રહો.
વાત સાચી. અરે મફુજી, કદી અમે ભેગા ના થોત.
અને સોરે તમને પકડી આલ્યો, લ્યો સોર તમે પકડ્યો તો સોરમાં પકડીને તમે નાલ શું છે કહો હેડો, કેવો સોર છે?
અરે સોરમાં તો બે દોણાય નહીં, શું કર?
તો પછી તાણે લ્યો હેડો બેટરી લઈ જાઓ, બીજી વાત નાખો પડતી.
હાડો. એ જવા દે, નહીં બે આવું હેડ.
જવા દેવા નહીં, તને બેહારવાનો છે, બેહી જા હેડ. પૈસા.
સાડા તો લઈ યાર મોઢા ઉપરથી.
ખરેખર પ્લાનિંગ તો એવું કરીને આવ્યો તો ને કે ઓયના હાથ પગ હાથા ના રે, પણ ઓયન માર્યા નહીં વધાર, ઓયના પગ હાથા રાખ્યા નકાર્યા દોડત ના આટલા.
લે તારી ફૂમતા કા આ ચો ગાયબ થઈ ગયો લે.
હે, ગાયબ થવાની વિદ્યા તઈ શું લાવ્યો?
આ કાળ મુઠાને કોઈ આવડતું નહીં.
નહીં થયો તો હું કઈ નાખો હરી ભાઈ, ફાઇનલ કઈ નાખો. હા,
મોબાઈલ છે તમારી જોડે?
ન્યા.
બુઆજી
જય આકાશવાણી. ભલું કરજો.
કેમ દોડ્યા તમે? હે દોડ્યા કેમ?
દોડે તમ દોડે તું છે.
મારી વાત સાંભળો હરીભાઈ, તમે એવું વિચારતા હોય ને કે પછા ભુવાન અમે મારશો તો ભૂલી જાજો.
હાકો અલા ભાઈ, અમારે હેરાન થઈને મરી જવું છે લે. એ તમને કદાચ જઈને તમારા ઉપર અમે હાથ ઉપાડે તો તમારી આકાશવાણી અમને વેટાઈ પડે લ્યા. અમારી હાથ ભેટી સુધી અમે સુખ ના પાડો. ઓવા ખેદન મેદન થઈ જાય બધું લ્યા.
અલા વેરાઈ જાય. હા, પવન પવન
જૂઠું નહીં કહેતો, દશી થાઓ.
અમે જૂઠું નહીં કહેતા, સાચું કહો છો.
પવન ના લાવો, પવન ના લાવો ભુવાજી, પવન ના લાવો ભૂલથી.
ઓય હું તો તમને વાત કરવા માટે ગાડી આડી કરી હતી, તમે દોડી ઉડ્યા ભલા આદમી.
ઓય તમે તો
એટલે પહેલી વાત તો કે તમે મને મારવા કેમ દોડ્યા?
એ મારો નહીં દોડ્યા, મારવા નહીં દોડ્યા. એ તો તમને ગાડી બેહાડીને દર્શન કરવા તો નહીં તાણી.
હા, અમે તમને થા બજાડી કોઈ બોલ્યા તમને?
હા, મારે તમને હમણાં આવો દર્શન કરવા.
સારું પટી ગયું હેડો, તમારા મારા
હે
ના, આટલું વહેલું ચોથી પડશે.
સંબંધ નહીં હવે. અરે હવે ગમે એ બાધા હલવા જાય તો પશુ ભુવો એકલો જાહે.
એ
અરે કશો વાંધો નહીં, તમે તારે એકલા જાજો. ઓય આવો મેદાનમાં ઘૂમતા આગળ મેદાનમાં આજ ગોમ જેવું જોવે કે પશુ ભુવો કેવો માણસ છે અને આકાશવાણી કેવું કામ કરે છે.
એ ઓય લ્યા, કોઈ પડ્યું નહીં યાર.
આડિયું નહીં રાખતો હંગાત નક્કી.
ઓમ તે હજુ કઉ છું, દશી થાઓ લ્યા, દશી થાઓ તો પછા ભુવા પર હાથ ઉપાડ્યો તો દશી થાઓ.
દશી લે, દશી આવું છે લે. હે, આ પબ્લિક જોઈ લે. હા, આ જોઈ લે, આ તારા કારનામાં તો આવી છે પબ્લિક લે. ઉએ વચ્ચે વચ્ચે કોમ કર્યા છે ઉએ ક્ષેત્રાથી તે પબ્લિક ને આડાવતી લે.
પૈસા અમે તારું શું બગાડ્યું તું લ્યા? અમે શું તને ટસકા છોડ્યા? શું તારા જોડેથી જમીન જાયદાદ લઈ લીધી? હે તે જમ ઈકર હળી સોંપી નીકળી ગયો તો તું કે?
એટલે આ પછા ભુવે તમારું તો કોઈ બગાડ્યું નહીં.
બગાડ્યું નહીં એમ આપણે મારી આપણે ત્રણે જણા હંગાત કુવામાં ઉતર્યા અને સીડીએ સીડીએ તું બહાર નીકળી ગયો કુવાની અને એની સીડી ખેંચી લીધી અને અમે ફસાણા લ્યા ઉએ ચમચમ નીકળ્યા છે નીકળતી અમારું મન છે ઉએ.
એવું છે? અરે અરે જો મારી વાત સાંભળો, હવે આ છે ને વેણ આવે ને તો મારા ઉપર હાથ ઉપાડજો ને તો વધાવો આવે ને તો ભલા થઈને હાથ ના ઉપાડતા, નકર વાયકણ ના વાયકણ ગોડા થઈને ધૂણશો તમને કહું.
એટલે માર ખાવામાં તું વેણ વધાવવું જોઈએ એમ?
બતાવો બતાવો લે.
અલ્યા તમારા જેવા તો કેટલા પૈસા ભુવા મારવા આયા તમને ખબર છે?
હા, જોઈ લો જોઈ લો, વેણ વધાવો જોવો જોવો હેડો જોવો
હા,
તારી જીભ સાસ નહીં હાલતી બકા.
જોઈ.
વધાવો આવે થારું.
આહા, વધાવો છે લે, હવે શું કરશે? હે, અમે આજ ના દાડન એ પૈસા આજ ના દાડન તને, હે આજ ના દાડન શું કરી લે તું? એ દશમન શું કરી લે લે?
એ ફૂમતા,
આકાશવાણી, તારી જરૂર હતી તું આઈ, ખરેખર તારી જરૂર હતી. હા, ખરેખર. અરે સાગર,
ઓય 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 ઓય, બેસજો, ઓય બેહો. હા, ગોમ વચ્ચે તો જો જો હશે. બેહી જા, બેસ બેસ.
કોઈને નહીં જોયો હોય.
લે ગોમ વચ્ચે પાછો ભૂવો બેસે આજ.
હે, તને ગોમ વચ્ચે જ બેહારો છે.
એ ગોમ વચ્ચે કોઈને રમેલે નહીં કર્યું હોય અને કોઈ બેઠું નહીં હોય.
બેસ. જોઈ હેડ, જોઈ જોઈ હેડ, જોઈ.
લાવજે, લાય લાય હેડ, કેવ લાય. હે
બરોબર, સારું કર્યું પકડ. આકાશવાણી હોય કે હાજર થઈ છે. મારે થોડું પૂછવું હતું એને. આ બધે પવન, આ બધે હેડ તું.
હે એ આકાશવાણી,
બરોબર.
ફૂમતા, એ બેટા ફૂમતા,
બેટા કને કી લે? હે બેટા કને કી તું? ધૂળ સોને મને ધૂળ.
જેટલી આબરૂ લેવી હોય એટલી લઈ રો મારા ભુવાની.
એ ફૂમતા કાકા,
હે
અને જો ટૂંક જ સમયમાં તમારા ઘેર ઢોલ ના વાગે એટલે હું આકાશવાણી નહીં. હા,
ઢોલ તો આ જા પાછા ભુવાને ના વગાડું ને તો શું કહેતી તું?
અલ્યા ફૂમતા કાકા, મારે વાત કરવી છે.
હે
મારે આકાશવાણી થોડું પૂછવું છે, બરાબર? કે તમે આ હાજર છો ને?
કોઈ આઈડિયું
હા, હાજર છો ને આકાશવાણી?
હાજર હાજર છું.
એટલે
હા, તો મારી એક વાતનો તમે જવાબ આલો કે તમારો ભૂવો ઈકનથી નીકળી ગયો, બરાબર? એના ચેડે અમે ઈકન ચોર ગોતીને આયા છે અને ઈ ચોરનું નામ અમને ખબર છે. ખાલી તમે એને ચોરનું નામ લઈ લો કે આ મોણા બેટરી ચોરી ગયો તો ટ્રેક્ટરની. નામ લે આકાશવાણી, નામ લે.
હરી,
હા, જો આ તારો ભૂવો જો નામ નહીં લે ખરેખર, હા તો એને પટાઈ નાખું હું.
એ હરી, એ હરી, ઓ ભરભરા ગામમાં સોરના નોમ ના લેવાય લે.
હા બોલો. એટલે ભરભારું ચો છે લ્યા? મારો બાય વૈકણ મરી ગયો છે ને મુએ મરી જાયો.
હા,
આ તો આપણું છે ગોમ, આજુ આપણું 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 ગોમ છે.
આપણા ગામનું ગોદરું છે.
નામ લ્યો, હાડો ઉવે
હેડો નામ લ્યો.
અરે હજુ આને ઉંમર થઈ છે, આને બુદ્ધિ નહીં.
હા બોલો.
અને તારા બચવું હોય તો લે પગે પડીને નીકળી જા લે.
બરોબર. અલ્યા હું મારા બાને પજે ન લાજો, તને શું કા લાજો? નામ લે નામ.
સુખ શાંતિ નામ લઈ રે
તારું લે તાણે તમારે નહીં કરવું ને.
ના.
જો અરે ટૂંક જ સમયમાં તારી ડોશીનો ઢોલ ના વાગે તો હું આકાશવાણી નહીં. હા,
અલ્યા તો હું નાલ થઈ જાયો. એ ઓમે કંટાળી ગયો છું.
હવે ઢોલવાનો વગાડો લ્યા. ઉવે
આડાવડી વાત ના કરો, નામ લ્યો નામ લ્યો. ના કે હવે ખરેખર ખાણું કાઢું છું હવે.
પવન આવે છે, ચાલુ પવનમાં ધૂળું આવે ને બરોબર ના.
ફૂમતા કાકા ઉભા રહો. નામ લેવા દો, નામ લેવા દો, નામ લ્યો.
હે નામ લે.
નોમ તો આજ આકાશવાણી આજે નહીં લે, કરિયા કાલે નહીં લે લે. હા, એ
હે કેમ?
એટલે
ઘર તણી એના મનમાં પાપ હતું એટલે.
હે
આકાશવાણી નામ નહીં લે કે પશો ભુવો નામ નહીં લે, કો હેડો.
નામ તો એને પડસાય નહીં લેવું પડશે. આ હા હા શું કરીને બતાડવું પડશે લે.
નામ લે, નામ લે.
અરે નોમ તો અત્યારે તો તારો બાય ના લે લે.
ઓ તારી, ઓ પૈસા બાવથી બોલી ગયો એમ તો.
હવે યા આ નાટક બંધ કર, નાટક બંધ કર, લ્યા નાટક બંધ કર, દુશ્મન નાટક બંધ કર. હે
એવો તને એવો રાખે તાણી કે લ્યા, આ તું આ નાટક કરે છે.
ફૂમતા
એટલે પશો ભુવો રહ્યો ને એકલો ભુવો નહીં, કાયદા કાનૂનમાં પહોંચેલો છે હોય.
હારું, કશો વાંધો નહીં. હે લ્યા, આપણા ત્રણથી ઓરિજિનલ ભુવો ચિયો છે કે હેડ હવે? ચિયો હાચું ધૂણે છે ઈ કે હેડ હવે?
હે,
હે, તને હાચો પવન આવે છે, મને હાચો પવન આવે છે, આ વાયન હાચો પવન આવે છે. આપણે ત્રણે ત્રણ નકલી છે લ્યા.
તો પછી શું કરવા પંચાયત કરવા બેઠો ઉપર ને હોય ઘેર?
એટલે
અલ્યા પંચાયત તારે કર નથી કરવાની દુશ્મન.
હજી તો પાવર નહીં ઉતરતો. અલ્યા તમારા જેવાના કારણે તો પેલા હાથા ભુવનનું મોત થઈ જાય છે. ઉવે
આપણે શું નક્કી કરેલું હતું કે કલર કરશે પણ ઝઘડા જોઈ નહીં કરાવે. એટલે આ દુશ્મન તું તો પેલા કઈ ઝઘડા કરીને આવ્યો, બે જણા હોમે હોમે આવી ગયા હતા. એ તો સારું કર્યું એક વડીલ સમજણા આવી ગયા ઈ કર, નક્કી અમને તો બે ઘરમાં પૂરવાના હતા અને પૂરા કરી નાખવાના હતા. ઈ કર નહીં કર.
અને એ બે બે હગા ભાઈ લડાયેલા તે.
એટલે તમે એમ નહીં, તમને કશું ના કર્યું એને, કશું ના કર્યું એટલે માય
કશું ના કર્યું.
એટલે
કાંગલીઓ.
તારી ઈચ્છા શું હતી અમને મહી નાખીએ રે? હે
પ્લાનિંગ એટલા માટે જ બે બનાવ્યું તું કે તમને ઘરમાં પૂરીને તમારા હાથ પગ ભાજી નાખી, કારણ કે પેલા બલ્લુ લાકડું લઈને હોમો તચ્યો ને એટલે આ પશા ભુવાનું તમે અપમાન કર્યું તું.
બરોબર બેસ કે સોનું મનું અમારાથી નેનું છે, મોટું નહીં.
તારી
અપૈસાનું લે, અપૈસાનું એમો.
એ રીત કાઢી હતી એમ ને? હે
અને હજુ ખુમતા યાદ રાખજો, આ ગોમ વચ્ચે તમે પશા ભુવા પર હાથ ઉપાડ્યો છે, પણ તો ટૂંક જ સમયમાં બે જણા જો ગમે એ
હે હે,
શું
ગમે એ એવા ફસાવું નહીં કે આ પશા ભુવાન તમે જિંદગી યાદ કરશો એમ.
આમાં તારા હંગાત ભરવું જ નહીં ને હવે.
એવું છે એમ?
એટલે મારું નામ પશો છે અને મારા છે નહીં તમને ફસાવા માટે હંગાત લઈ જવાની જરૂર નહીં, તમને ઘેર ફસાયો હું.
અમન ફસાય, તારામાં તાકાત હોય તો ફસાવજે.
હોવે
હે તાણી,
હા,
હા,
હે ફસાવજે.
હરી, એ હરીભાઈ, એને રી કાઢી ને તો આપણે રી કાઢવાની બાકી છે.
હા હે, ઉભો થા, ઉભો થા.
એટલે
ફૂમતા કાકા
હે,
માફી માંગી દે હવે.
મારો
અમે પેલા કઈ માફી માંગીને આયા છે, અમારી માફી તું માંગી દે હવે.
માફી તારો બાય નહીં માગે, મહી નાખ ગોમ વચ્ચે.
અલ્યા ભાવથી ના બોલ, ભાવથી ના બોલ, પૈસા ભાવથી ના બોલ.
આ પશુ ભુવો રહ્યો ને ઘણી જગ્યાએ માર ખાઈ ખાઈને જ આવ્યો છે. ભુવા પણ માર ખાધી છે, ગોમમાં માર ખાધી છે, બધે મારે જ ખાધી છે, પણ કોઈની માફી નહીં માગી. એટલે હરી આજે માફી નહીં માગું અને કાલે માફી નહીં માગું, તમે મને મહી નાખશો નહીં તો 20 વર્ષની સજા તમને પડશે.
હવે યા એ એ હેલો, શું છે હવે?
નહીં ના મેં
શું લે? શું વોટ રાખે તું કે છે લે?
આ હા સર.
વટ જ રહેવાનો.
હવે તું ચો હાતો ભુવા સી, તું કે ફૂમતો? એટલે આ જિંદગી મોગી ધૂણી ધૂણીને મરી ગયો, એને પૂછ કે શું એને ધૂણવા આવે છે? અને તું એ તારો કાકો ધૂણી છે? એટલે તારો પરદાદો બા ધૂણી, તારો બા.
એ હજુ તો ટચી રહ્યા છે યાર.
ઓ ભાઈ, ચમ તને ભોન થાતી નહીં લ્યા? આટલી આટલી માર ગાધી તો તારે સુધરવું નહીં? હે, સુધરવું નહીં તારે? હાચો ભૂવો નહીં થાવ લ્યા?
પછી ભુવો આજે નહીં સુધરે કે કાલે નહીં સુધરે?
આ ના
હા.
શું વાગતું છે મને? શું વાગતું છે કે?
ફૂમતા, તમે છે ને બે જણા એક દાડો ધૂણતા ધૂણતા તો આવશો જ.
ઓ ભાઈ, પછા આ જુદી આ ભૂવો પર કોઈને વિશ્વાસ નહીં કર્યો, પણ હવે વિશ્વાસ કરશે. અમે હાચી ભક્તિ કરશે અને હાચું ધૂણશે લ્યા. અને જોજે, આ ગામમાં હરિબાના નામનો ડંકો ના વાગે ને તો મારું નામે હરી નહીં લ્યા.
હરીભાના નોમનો હવે ગમો ડંકો નહીં પણ ઢોલ વાગશે. જો હાડો.
હેડો લ્યા, તો મારે કોક દાડો.
હેડો ભૂમતા કાકા, હેડો.
ખરેખર યાર. નમતી ના આલી તો ના જ આલી.
ભૂમતા કાકા, આપણે હવે હાચા ભૂવા થવું છે હો.
હે.
હાચા ભુવા થાવું છે અને હાચા કોમ કરીને બતાડવું છે એમ.
હા, મારું SB Hindustani, હા.